ગુજરાત યુથ કોંગ્રેસના IG બ્રિગેડનો દબદબો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. યુથ કોંગ્રેસની ચૂંટણીમાં ઈન્દ્રવિજયસિંહ ગોહિલ જૂથના નેતાનો વિજય થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઈન્દ્રવિજયસિંહ ગોહિલના જૂથના પ્રવીણસિંહ વાણોલ જે છે તે પ્રદેશ પ્રમુખ બન્યા. સંજય નીનામા એ પ્રદેશ ઉપપ્રમુખ જે છે તે બન્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ગુજરાત યુથ કોંગ્રેસની ચૂંટણીનું આજે પરિણામ જે છે તે આખરે જાહેર થઈ ચૂક્યું છે. પરિણામ જાહેર થતાની સાથે જ એ યુવા કોંગ્રેસ છે તેની અંદર અત્યારે આમ ખુશી જોવા મળી રહી છે. સાથે જ જે વાત કરવામાં આવે તો કોંગ્રેસની આ ચૂંટણીમાં ઈન્દ્રવિજયસિંહ ગોહિલ કે જે દિગ્ગજ નેતા ગણાય છે, અનેક વખત આપણે એમને પ્રવક્તા તરીકે ડિબેટોમાં જોતા હોઈએ છીએ ત્યારે અનેક એમના સવાલો હોય છે અને એની તરફ અત્યારે એમના જૂથના જે વ્યક્તિ છે એમને એ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, સાથે જ પ્રમુખ પણ બનાવવામાં આવ્યા છે. આ ચૂંટણીનું પરિણામ જે છે તે આખરે જાહેર થયું છે.